તો પરસોત્તમ રૂપાલાને લઈને પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિવેદન. વિજય રૂપાણીએ જણાવ્યું કે પરસોત્તમ રૂપાલાએ બે વખત માફી માંગી લીધી છે. ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ માફી આપી દેશે. પરેશ ધાનાણીને લઈને ચાલતી અટકળો મુદ્દે પણ નિવેદન આપ્યું અને કહ્યું કે પરેશ ધાનાણીને લાભ લેવો હોય તો તે પણ લઈ લે. શબ્દો યાદ રાખજો, પરેશ ધાનાણી ખરાબ રીતે હારશે.
ઉમેદવાર મળતા નથી. કોંગ્રેસની સ્થિતિ ખૂબ લાચારીપૂર્વકની સ્થિતિ છે, ખરાબ સ્થિતિ છે. કોંગ્રેસને ઉમેદવાર જ જ્યારે ન મળતા હોય તો કાર્યકર્તાનો સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ સારું વાતાવરણ અત્યારે ગુજરાતમાં છે અને ગુજરાતમાં પણ છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કામ કર્યું છે અને નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી આજ દિવસ સુધી અને દિલ્હીમાં પણ જે કામ થયું છે, ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટી 26 બેઠક માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે. બરાબર છે.